Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. dediyapada ના ધારાસભ્ય chaitarvasavaને લઈને એક મહત્વપૂર્ણ અપડેટ આવી રહ્યા છે. તેઓને આજે dediyapada ની તાલુકા કોર્ટમાં રેગ્યુલર જામીન માટે તેમની અરજી મૂકવામાં આવી હતી, જ્યાં તાલુકા કોર્ટે તેમની જામીન આપવાનો ઇનકાર કર્યો છે. સરકારી પક્ષ અને બચાવ પક્ષે સામસામે દલીલો થઈ હતી. સૌપ્રથમ ચૈતરભાઈ વસાવાના વકીલની વાત કરીએ તો તેમણે કોર્ટ સમક્ષ કેટલીક હકીકતો રજૂ કરી હતી કે જે માટે તેમને જામીન મળવા જોઈએ. તેઓએ કહ્યું હતું કે તેઓ પોતે પોલીસ સમક્ષ હાજર થયા છે અને તેમની ઉપર જે આરોપો છે ફાયરિંગ કરવાના, તે પ્રકારના પુરાવા કોઈ પણ અત્યાર સુધી પોલીસ લાવી શકી નથી અને તેમની પત્નીની આ આ બનાવમાં કોઈ ભૂમિકા નથી, છતાં પણ તેમને આ કેસમાં સામેલ કરવામાં આવ્યા છે. આ તમામ વસ્તુઓને ધ્યાને લઈને કોર્ટે તેમને જામીન આપવા જોઈએ તેવી દલીલો કરી હતી. ત્યારે સરકારી પક્ષે એવું કહેવામાં આવ્યું કે chaitarvasava સામે ભૂતકાળમાં દસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને તેઓ ચાલીસ દિવસ સુધી ફરાર રહ્યા હતા, માટે તેમને જામીન આપવામાં આવે તો તેઓ પુરાવા સાથે છેડછાડ કરી શકે છે, માટે તાલુકા કોર્ટે તેઓના જામીન આપવાનો ઇનકાર કર્યો છે. અને સાથે સાથે પાછલા ઘટનાક્રમની વાત કરીએ તો ચૌદ ડિસેમ્બરે ધારાસભ્ય chaitarvasava ચાલીસ દિવસ બાદ પોલીસ સમક્ષ આવીને આત્મસમર્પણ કર્યું હતું. પોલીસે તેમને કસ્ટડીમાં લીધા હતા અને બીજા દિવસે પંદર ડિસેમ્બરે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. dediyapada ની dediyapada ની કોર્ટે તેમને ત્રણ દિવસના પોલીસ રિમાન્ડ હેઠળ મોકલી આપ્યા હતા. તેમના પોલીસ રિમાન્ડ અઢાર ડિસેમ્બરે પૂરા થતા તેઓને ફરીથી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, જ્યાં કોર્ટે તેમને પોલીસની માંગણી હતી કે તેમને વધુ રિમાન્ડ માટે આપવામાં આવે, ત્યારે કોર્ટે તેમને વધુ રિમાન્ડ આપવા ઇનકાર કર્યો હતો અને તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં જેલમાં મોકલી આપવાનો હુકમ કર્યો હતો. ત્યારે આજે વીસ ડિસેમ્બરે ધારાસભ્ય chaitarvasava તરફથી તેમના વકીલ દ્વારા તેમને જામીન આપવા માટેની અરજી dediyapada ની તાલુકા કોર્ટમાં મૂકવામાં આવી હતી, જ્યાં તેમની જામીન અરજી નામંજૂર કરવામાં આવી હતી. હવે તેઓના જામીન માટે નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં તેમના વકીલ અરજી કરશે તેવું જાણવા મળે છે. અત્યાર સુધીની જે કંઈ માહિતી અમારી પાસે છે સૂત્રો તરફથી અમે તમને આપીએ છીએ. અગાઉના અપડેટ માટે narmadalive ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.